ગાંધીનગરથી આ વખતની મોટી ખબર સામે આવી રહી છે, જ્યાં પાટનગર યોજના વિભાગ દ્વારા આજે દબાણ હટાવવાનું મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. શહેરના સેક્ટર ચોવીસ વિસ્તારમાં સરકારી જમીન પર બિનકાયદેસર રીતે છાપરા બાંધીને રહેતા લોકો સામે તંત્રએ લાલ આંખ કરી છે અને જેસીબીની મદદથી તમામ કાચા દબાણોને જમીનદોસ્ત કરી દેવામાં આવ્યા છે. આ કાર્યવાહી દરમિયાન કોઈ ઘર્ષણ ન સર્જાય તે માટે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે ખડે પગે હાજર રહ્યો હતો. તંત્રની આ આકરી કાર્યવાહીને પગલે સમગ્ર વિસ્તારમાં ફફડાટ ફેલાયો છે અને ગેરકાયદેસર કબજો જમાવનારા તત્વોમાં દોડધામ મચી છે.
આ લીમડા તો પાડતા નહીં. આપણે અહીંયા મેન કોણ બાઇક લેવી હોય તો કોણ બાઇટ આપે છે? બાઇટ આર્યા ગોહિલ સાહેબ. કોણ?
ચાલુ કર તું તાર.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV seventeen Gujarati, તમારી.